Nine KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. મહેસાણા લોકસભા કોંગ્રેસઉમેદવાર રામજી ઠાકોરને મહેસાણા જિલ્લાના દરેક તાલુકા તેમજ ગામોમાંથી લોકોનો મળી રહ્યો છે જીતનો સારો પ્રતિસાદ. મહેસાણા જિલ્લા ક્ષત્રિય ઠાકોર સમાજ યુવા દ્વારા મહેસાણા કોંગ્રેસઉમેદવાર રામજી ઠાકોરના સમર્થનમાં જેકે પાર્ટી પ્લોટ, માનવ આશ્રમ ચોકડી પાસે, મહેસાણા ખાતે મિટિંગ મળી હતી. આ મિટિંગમાં સમર્થન માટે અને રામજી ઠાકોરને જીત અપાવવા મહેસાણા, વડનગર, વિસનગર, ઊંઝા, બેચરાજી, કડી, વિજાપુર, માણસા તાલુકામાંથી ખૂબ મોટી સંખ્યામાં ક્ષત્રિય ઠાકોર સમાજના યુવાનો, વડીલોએ રામજી ઠાકોરને જીતાડવા માટે સમર્થન જાહેર કર્યું હતું. તેમજ મહેસાણા કોંગ્રેસઉમેદવાર રામજી ઠાકોરને જીત માટે મહેસાણા જિલ્લાના ગામે ગામ યુવાનો તેમજ વડીલો કરશે પ્રચાર. વિશેષ માહિતી રામભાઈ પટેલ, મહેસાણાથી.
ખૂબ જંગી મતોથી રામજી ઠાકોરને જીતાડીશું એવી પ્રતિજ્ઞા લઈએ છીએ.
ખૂબ જંગી મતોથી રામજી ઠાકોરને જીતાડીશું એવી પ્રતિજ્ઞા લઈએ છીએ.
બોલો ભારત માતા કી.